ભાવનગર શહેરના મોતીતરા રોડ પર આવેલા મોક્ષ મંદિરનો શેર જૂનવાણી હોવાથી અનેક જગ્યાઓ પર તૂટી ગયો છે જેને લઈને કરચલ્યા પરા વોર્ડના નગરસેવક દ્વારા શેરના રિનોવેશન માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી પરંતુ મોક્ષ મંદિરની જગ્યાના માલિક અને સંચાલક તરીકે ગણાવતા લોકો દ્વારા શેર નહીં બનાવવા દેવામાં આવે તેવી ચીમકી આપી હતી જોકે આ વિવાદ છેલ્લા આઠ દિવસથી ચાલતો હોય ત્યારે આજ રોજ કરચલ્યા પરાવ વોર્ડના નગર સેવક ગોપાલભાઈ મકવાણા સહિતના સ્થાનિક આગેવાનો સાથે કુંભારવાડા મોતીતળાવ મોક્ષ મંદિર ખાતે પહોંચ્યા હતા અને પોલીસને જાણ કરી પોલીસને સાથે રાખી આ શેડ બનાવવાની કામગીરી આખરે શરૂ કરવામાં આવી હતી મારું નામ રાજુભાઈ વાઘેલા છે હું અહીંયા બાજુમાં ટનાટન બાપુના આશ્રમે સાર્વજનિક સેવા કરું છું અત્યારે પ્રોબ્લેમ એ છે કે આ જે શમશાન છે મોતી તળાવ શમશાન આ મોગલમાના મંદિરથી આગળ આને શમશાન મોતી તળાવ શમશાન જ કહેવાય મણિપુર બંગલો જે શમશાન ઘણા સમયથી જજરીત હાલતમાં છે એની સુવિધા નથી કોઈ જાતની એટલે એમના માટે અમે આ સાહેબને કીધું હતું કે અમને આ કરાવી દો બધી જનતાએ નાગરિકે તો આ સાહેબે ગ્રાન્ટ લાવીને તે આ વસ્તુ સારી કરવા માટે છે ને એવું કરવા માટે આવ્યા છે અત્યારે કામ ચાલુ કરાવ્યા છે પણ એક ભાઈ છે તેમનું નામ ભાવેશભાઈ પટેલ છે જે ધર્મેન્દ્રભાઈ કે ભાવેશભાઈ એ દુર્લભજી આવજી પેઢીના માલિક છે તો એ આ કામને કરવાની ના પાડે છે કે ભાઈ તમે અહીંયા કાંઈ સારું ન કરતા આ મારા માલિકીનું છે તો અમે તો સારું કરવા માંગીએ છીએ અમારે આની અંદરથી એક નળિયું કાંઈ અમારે લેવું નથી અમારે સામુકડું અંદર નાખવા માટે કઈ છે તો આ સાહેબ લોકો અહીંયા સુવિધા કરવા માટે આવ્યા છે તો એ ભાઈ ના પાડતા હતા એટલો જ પ્રોબ્લેમ છે તો આ ભાઈ એનું કામ ચાલુ કરાવે અને એ ભાઈને કરચલિયાપરા સેવક ગોપાલભાઈ મકવાણા મારું નામ છે અમે ચારે સેવકે અહીંયા શમશાન છે જે મોતી તળાવનું ત્યાં કોરોના વખતથી આવું જર્જરીત હાલતમાં હતું અમે રજૂઆત ચારે સેવકે કરી એટલે તાત્કાલિક કમિશનર કમિશનરશ્રીએ અમને ગ્રાન્ટ આપી ગ્રાન્ટ આપી એટલે અમે અહીંયા અત્યારે કામ ચાલુ કરાવવા આવ્યા એટલે એક ભાઈ હતા જે કંઈક ધર્મેન્દ્રભાઈ કહે છે એનું નામ એવું કીધું કે આ મારી માલિકી છે આ મારી એટલે અમે કામ કરવા ન દઈએ તો કીધું અમે કાંઈક નહીં એમાં બાપ દાદાની બધા બેડ્યા હોય અમારે અમારે બીજું કાંઈ નહીં પણ અમારે અમે અહીંયા અમારે એક સમય આવવાનું હોય તો અમારે ભાવરા એવો હતો કે ભાઈ આ અમારે સારું કરવું એટલે ચારે નગર સુધીની એક રજૂઆત હતી અને અમને ગ્રાન્ટ આપી આ કરવામાં એને કેમ કીધું કે બે દિવસનો મને સમય આપો બે દિવસના સમયમાં મારા ટ્રસ્ટને પૂછીને તમને જવાબ દઉં બે દિવસની ભલે આઠ દિવસ થયા આજ દિવસમાં એ મને જવાબ તો પૂછ્યું એટલે મેં કાલે પૂછ્યું એટલે તો એમ કીધું મારા ટ્રસ્ટ ના પાડે કામ કરવાની તો અમે તો આ સારું કરવા માગી છે અત્યારે અમે કામ ચાલુ કરાવ્યું છે તો આ કામ માથે ખાલી અમારે છે ને છપરું છાપરું જે તૂટી ગયેલું છે એ છાપરું અમારે નવા પતરા નાખીને તે વ્યવસ્થિત કરવાનું છે